ખેડૂત મિત્રો, હું Veljibhai Bhudiya કચ્છ ભુજથી માધાપરથી બોલું છું. આજે તમને યુરિયા બનાવતા યુરિયા કેમ બનાવું છું એ મહત્વનો છે. મેં લેખમાં તો પહેલાં મોકલ્યું છે, પણ એક યુરિયા તમારા હાથેથી તમે બનાવી શકો. એટલે વિડીયા માધ્યમે હું તમને જાણ કરું કે ચાર લીટર દૂધ તમારે તાંબાના વાસણમાં રાખી દેવાનું અથવા પ્લાસ્ટિકના ડ્રમમાં કંઈ રાખો તો તમારે એની અંદર એક અડધા લીટર અડધા કિલા જેટલું કે ગમે તે તાંબાનો વાયર કે અંદર નાખી દેવાનો. એ આઠ દિવસ સુધી એ દૂધને તમારે જમેલું આમને આમ રાખવાનું, દૂધ જમાવી દેવાનું છાશ નાખીને. અને એ જામી ગયા બાદ આઠ દિવસે એને હાથેથી તમે હલવી નાખજો અને એ યુરિયા તમારું તૈયાર થઈ. એમાંથી માખણ કાઢતા નહીં. પણ એ યુરિયા એ તમારે યુરિયાના ઠેકાણે એટલું બધું દૂધ કામ આવે છે કે દૂધમાંથી દહીં બની ગયું ચાર લીટર, એ મહત્વનું છે. પછી એની સાથે તમારે આંકડાવાળું પાણી અને ગૌમૂત્ર તમે પાંચ લીટર, સાત લીટર, દસ લીટર તમને નાખવાની છૂટી. અને એવી જ રીતે તમે ગૌમૂત્ર નાખવાની અંદર તો તમારે આ યુરિયા ક્યાં લેવા નહીં જાવ, પણ એની એટલી બધી તાકાત છે. અને તમે સ્પ્રે કરશો તો પણ એટલું ને એટલું કામ આવશે. સ્પ્રે કરવામાં માત્ર તમારે એમાં આ એક ડ્રમ તમારે ભરી લેવાનો. આ મેં તમે દ્રાવણ બતાવ્યું ચાર લીટરનું, એમાં બસો લીટરનો ડ્રમ ભરી અને તમારે ધુરિયા પદ્ધતિમાં વાપરો તો ધુરિયા પદ્ધતિમાં, અને ડ્રીપમાં જો વાપરશો તો ડ્રીપ તો ઘણી બધું કામ કરશે, ત્રણથી ચાર એકરમાં પૂરું થઈ રહેશે. તો આપણે હું તો ડ્રીપનો મહિમા એટલા માટે કહું છું કે ખેડૂતોને ઓછા પાણીએ, ઓછા ખર્ચે, ઓછી મહેનતે કેમ વધુ ઉત્પાદન આવે અને સારું ઉત્પાદન આવે એના માટે મારા પ્રયત્નો છે. અને આજે આજે તારીખ બાવીસ છે, બાવીસ નવ બે હજાર ચોવીસ રવિવાર છે. તો આ વિષય હું એટલા માટે આપણે મૂકું છું કે ખેડૂત સુખી થશે, ધરતી સુખી થશે, ખાનાર સુખી થશે અને પર્યાવરણનું આખું વાતાવરણ બદલશે. પર્યાવરણને બદલાવવું એ આપણા બધાના હાથમાં છે. ખેડૂત ખેતી કરતો જે પરિવાર છે એ ગમે તે રીતે આને પરિવર્તન લઈ આવે. અને આંકડાનું પાણી કઈ રીતે બનાવવું મેં પહેલાં પણ કહ્યું છે, બસો લીટરના ડ્રમમાં વીસથી પચીસ કિલો આંકડો નાખી દેજો એટલે પંદર દિવસમાં તૈયાર થઈ જશે. અને એનું તમારે પાણી વાપરવાનું, ગૌમૂત્ર જૂનું કે તાજું કોઈ બી. અને તમને વધારે કંઈ કરવું હોય તો તમે એની અંદર તાજા પોદરા, તાજું છાણ, તો આ ગોબરને તમે પાંચથી સાત કિલો, દસ કિલો વાપરી શકો. રા જય સિયારામ. બપોર બાદ મારો ફોન તમે કરી શકો, ચોરાણું છવ્વીસ નવ્વાણું અગિયાર બાર, ત્રણથી છ મારો સંપર્ક કરવા આપણે હું વિનંતી કરું છું. કાંઈ બી કામ હશે તો હું તમને સહકાર આપીશ. જય સિયારામ.